Tilakwada તાલુકાના ગેગડિયા ત્રણ રસ્તા પાસે હાઈવા ચાલકે મોટરસાયકલ ચાલકને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો. મોટરસાયકલ ચાલક યુવકનું ઘટના સ્થળ પર થયું કરુણ મોત. પ્રાપ્ત વિગત અનુસાર આજ રોજ તિલકવાડા તાલુકાના ગેગડિયા ત્રણ રસ્તા પાસે હાઈવા ચાલકે મોટરસાયકલ ચાલકને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં મોટરસાયકલ ચાલક યુવકનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ દૂર દૂરથી પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે, ત્યારે દિવસે ને દિવસે ટ્રાફિકમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. આવી જ એક ઘટના આજે તિલકવાડા તાલુકાના ગેગડિયા ત્રણ રસ્તા પાસે બની છે, જેમાં મોટરસાયકલ ચાલકને હાઈવા ચાલકે ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો છે. આ ઘટનાની વિગતે વાત કરીએ તો તિલકવાડા તાલુકાના પૂછપુરા ગામના 50 વર્ષીય રમણભાઈ રણછોડભાઈ બારિયા પોતાની મોટરસાયકલ ગાડી લઈને બાળકોને સાવલી ગામે સ્કૂલમાં મૂકવા ગયેલ હોય અને સ્કૂલમાં બાળકોને મૂકી પરત ફરતા સમયે ગેગડિયા ત્રણ રસ્તા પાસે આવતા અચાનક એક હાઈવા ચાલકે મોટરસાયકલને ટક્કર મારતા રમણભાઈ બારિયાનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે યુવકના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ તિલકવાડા police sub inspector જે એમ લટા પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને યુવકના મૃતદેહને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.